આજે અમે ઘરેથી નીકળ્યા ને, હા, આજે અમે ઘરેથી નીકળ્યા ને સંકલ્પ કર્યો, આજે મહાદેવને ગમે તેમ બોલાવવાના છે ભાઈ, આજે થઈ જ જાય ફેસલો. જેટલી બી પીડા, દુઃખ, દર્દ હે બધો કહી દેવાનો.
એક દિવસ.
હા, એક દિવસમાં સોલ્યુશન મળી જાય. Sir, good morning and welcome back to my YouTube channel. તો આજે છે મહાશિવરાત્રી અને મહાશિવરાત્રિની તમને બધાને હાર્દિક શુભકામના. અને ઓલરેડી આપણે શંકર ભગવાનના દર્શન પાછલા વ્લોગમાં કરી લીધા અને તમને બી કરાવી દીધા. પણ આજે આપણે જવાના છીએ શાયદ તો ભુજ. ફ્રેન્ડ્સ લોકોનો પ્લાન છે કે ભુજ જશું આપણે ને પછી રિટર્નમાં પુરેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં આપણે મહાઆરતી જે સાંજના થાય એ આપણે લેવાનો. હાલ ઘડી એવો પ્લાન છે. તો હું જાઉં છું સ્ટેશને ને પછી ત્યાંથી ભેગા થઈને અમે બધા ભુજ તરફ નીકળશું. અને ગામમાં નીકળશે રવાડી, પણ એને હજુ ટાઈમે 10:30 વાગે નીકળશે ને હાલ વાગે 10, પણ એ રવાડી આપણે શાયદ નહીં જોઈ શકીએ. તો રોજ આપણી સવારી ઉપડી ગઈ છે 10:30માં 5 ઓછી અને આજની સવારીમાં આપણી સાથે છે વેદ, જય, આપણા પાર્થ અને યોગેશ. તો જો ભુજમાં શું ખાસ છે, ભુજમાં આપણે જવું છે આદિયોગી જે એ મહાન સ્ટેચ્યુ જે તમને ખબર છે કર્ણાટકમાં, તમિલનાડુમાં ક્યાંક, તો એનું મિનિએચર અહીંયા કને બનાવેલું ભુજમાં, તો એ આપણે જોવાનું હોય. અને પ્લસ રિટર્નમાં જેમ તમને કીધું એમ પુરેશ્વર મહાદેવના દર્શન કરવાના. તો જો આપણે ભુજ પહોંચી ગયા અને આપણે ભાઈ 12 વાગેરાને મળી છે ચાય. હજી જમવાને હજુ ટાઈમ હે એટલા માટે ચાય પી રહ્યા. અને મેહુલભાઈ આપણા સવારના વહેલા આવી ગયા હતા એની જ દુકાને, તો હવે એને લઈને સાથે આપણે જશું મંદિરે. અને આ દરવાજાનું કામ જોઈને મને મારું ભૂતકાળ યાદ આવી ગયું. જો અહીંયા દરવાજા બનેરા છે ને, કેમ કે એક સમય આપે પણ આવા જ દરવાજા બનાવતા હતા, એલ્યુમિનેશન ડોરે, એટલે એ થોડી ઘણી યાદ આવી ગઈ. તો લોજી આપે એક મંદિરે આવી ગયા છે. મેહુલભાઈ દરરોજ અહીંયા દર્શન કરવા આવે, તો એક એક બાજુમાં જ મંદિર અને દુકાનની તો હા, એ તો કહેતો હતો હું દરરોજ આવું એમ.
દરરોજ નથી આવતા,
ક્યારેક ક્યારેક આવતા હશે ભાઈ. અને ભાઈ મંદિર બહુ મસ્ત છે, જોવો તમે, નીચે પાણી છે અને વચ્ચું વચ્ચ આ કળશ છે ને કળશના અંદર મંદિર છે.
કુંભમાં નથી ગયો ને તું? અહીંયા નાઈ લે, સ્નાન થઈ જશે.
કુંભનું પુણ્ય અહીંયા મળશે એમ ને?
હા, અહીંયા નાઈ લે.
અહીંયા હવન ભવન બી ચાલુ હોય. તો જો મને એમ કે આ મહાદેવનું મંદિર છે, પણ આ મહાદેવનું મંદિર નથી, આ હે સિદ્ધેશ્વર મહાદેવ. આ તો કંઈક શ્રી મુક્તિનાથ ભગવાનનું મંદિર છે અને અહીંયા કને હનુમાનજીનું મંદિર. મારો ભાઈ કે ક્યારેક ક્યારેક આવે ને આ તો કે આજે જ આવ્યો મહાશિવરાત્રિના દિવસે. જો રોજે આવેરા ભાઈ કે હે, તો રોજે આપણી જેમ નથી કાંઈ, સમજો ને. અને ભાઈ જગ્યા બહુ મસ્ત છે, જો આ વડ જો, હોટા જો, તળાવ જો.
પાપ જોયો?
હે?
પાપ તો જોયો તારા.
હજુ આપણે એટલા પાપ કર્યા નથી. એવડા પાપ કર્યા હોત ને તો આપણે ઉમાંથી કોલ આવી ગયો મહાકુંભથી, પાપ ધો આવો અયોધ્યા નહીં, પ્રયાગરાજ. હવે આપણે ક્યાં જવાનું હોય ભાઈ? હવે આપણે કઈ સાઈડ જવાનું?
જમવા જવું પડશે, જમવા.
જમવા જવું?
કરવી પડશે ને પેલી.
ચલો ભાઈ. આ ઉપવાસ વાળા અરે હા રે, આનો તો ઉપવાસ છે ભાઈનો, ભાઈ આ ભાઈનો ઉપવાસ છે. તો તમારા માટે ફરાળી ચેવડો ને તમે વ્યવસ્થા કરી લેજો તમારી. હા, નહીં તો પછી અમે જો જમતા હશું ને તમે જોશો તો બળતરા થશે.
વ્યવસ્થા કરી નાખીએ.
બળતરા થશે.
નકોરો ઉપવાસ છે.
નકરો ઉપવાસ છે.
કાંઈ નહીં લે.
પાણી પાણી.
એવો ઉપવાસ રાખતા જ નહીં આપણે. હા.
એમને પાણી પાણી.
ના ના, બધું બધું પીવાનું. હા, ફરાળ ખાશું તે આપણે.
પીવાનું બધું, ખાલી જમવાનું બંધ એમ ને? ઠીક હે, ચલો તો ઠીક હે. આ બે ભાઈનો ઉપવાસ છે, બાકી અમે બચ્યા ચાર જણા, તો આપણે જમવાની વ્યવસ્થા કરી ને પેલું જમીને પછી આપણે હજુ એક બે મંદિર શાયદ જવાના થઈ શકે. આજે અમે ઘરેથી નીકળ્યા ને, હા, આજે અમે ઘરેથી નીકળ્યા ને સંકલ્પ કર્યો, આજે મહાદેવને ગમે તેમ બોલાવવાના છે ભાઈ, આજે થઈ જ જાય ફેસલો. જેટલી બી પીડા, દુઃખ, દર્દ હે બધું કહી દેવાનું.
એક દિવસ.
હા, એક દિવસમાં સોલ્યુશન મળી જાય. ભાઈ સાહેબ, આ એક્સિડન્ટ તો જો કેટલું ખતરનાક હે ભાઈ, ગાડી ક્યાં ચડાવી દીધી જો તો.
Flying car, flying.
બાપ રે બાપ.
હમણાં હમણાં જ.
એટલે કઈ ભાઈ, ગાડી લિમિટમાં ચલાવો, આવું ક્યાંક થઈ જાય એના કરતા શાંતિથી હાંકલો, ગાડી બી સારી પડી હશે અને તમે બી સારા રહેશો. અને આજનું આપણે જમણ રાખ્યું છે જલારામ રેસ્ટોરન્ટમાં. અમને તો વાંધો નથી, ચલો અમે જમી લેશું, પણ આ લોકોનું ટેન્શન, આ લોકો ફરાળી ક્યાં ગોતશે? છે બાજુમાં હે? અચ્છા, મળી ગઈ. ચલો ચલો, આમ તો પાપ કહેવાય, સમજે ને તમે. તો આપણી થાળી લાગી ગઈ ને ભાઈ, મહાશિવરાત્રી સ્પેશિયલમાં છે શ્રીખંડ, વાહ, એક સબ્જી, આમ બે સબ્જી, આમ તો આ બી સબ્જી છે, પણ મને દાળ જેવી લાગી. આ સબ્જી છે, દાળ, રોટી ને દાળ ભાત. ઓકે, તો જો આપણે જમીને આપણું તો પેટ ભરી લીધું. હવે પૂછીએ આ ફરાળીવાળાનું શું હાલત થઈ. એ શું ફરાળી, પેટ પેટ ભરાઈ ગયા ને?
હા તો હા, શું પડે?
મજા આવી ગઈ ભાઈ, તમારાથી મજા આવી ગઈ.
પેટ ભરાઈ ગયું ને?
હા હો, એકદમ.
તો જો ભાઈ, હું અને મેહુલ બેઠા છીએ ગાડીમાં અને બાકી બધા ફ્રેન્ડ્સ લોકો ગયા છે મોલમાં ફરવા માટે. આપણે ઇન્ટરેસ્ટ નથી, ઓલરેડી મેં ઘણીવાર મોલ્સને બતાવ્યા વિડીયોમાં. ને હમણાં કંઈક વાગેરા 4:15 અને હાલ ઘડી તો એવો કંઈ પ્લાન નથી જવાનો, બસ એક આદિ યોગી જવાનું હોય, એના પછી આપણે શાયદ રિટર્ન થઈ જશું ભુજથી. આ જો ડીમાર્ટ માટે સાની ખરીદી થઈ છે ગાડીની ભાઈ, ટ્રાન્સફોર્મર્સ અને થોડા ઘણા પોપકોર્ન અને ચોકલેટ્સ.
ભગવાન રામ રમશે.
શું કરો?
ભગવાન રામ રમશે.
અચ્છા, તારા છોરાનું હોય ને, મને એમ કે આના ઘરનું કંઈક તો હશે. આમના દીકરા માટે લીધી અને દીકરા નામે રામ.
માટે છે.
તો આપણા રામ ભગવાન દોડાવશે.
રામનો
ટ્રાન્સફોર્મર્સ યુનિક રહેશે કા? વાહ.
હજી આપણે શું કરીએ હમણાં?
હે?
આપણે આને શું કરીએ?
અરે તમારા ઘરે બી નાના છોરા નથી?
એ તો છે ભલે.
તો ભત્રીજાને.
ના ના, આ ને આ ભાઈએ લઈ
એને વળી રસ્તા હે ને, ભત્રીજા બધાને લઈ જવા પડે, એકને તો મેળ ના.
<laughs> આખો આ સેટ લેવો પડે એના માટે ભાઈ.
સેટ જ લેવો પડે, એકાદુક નો મેળ ના પડે.
સરસ છે. તો રોજે આપણે પહોંચી ગઈ મહાદેવના મંદિરે ને અહીંયા કને છે આદિયોગીની મૂર્તિ નાની. તો પહેલાં દર્શન કરી મહાદેવના ને પછી આપણે ઉપરની તરફ જશું. જો એ દેખાય ને તમને. તો જો મહાદેવના તો દર્શન થઈ ગયા, હવે આપણે જે છે મેઇન સ્ટેચ્યુ ત્યાં જોવા માટે.
તો જો સાંજનો સમય એટલા માટે ક્રાઉડ જો કેટલું બધું હોય. આ ભાઈ કે સાંજે આપે હાલી તો આરામથી એક ફોટો પાડવા મળે.
ઓ મસ્ત આવી ગયો.
અને આ જો આમાં ક્યાં ફોટો આવે, જો ફોટો પાડ્યો જો છે ને, ફોટો મેં ક્લિક કર્યો એટલે ભાઈ.
પણ આ માણસ ક્લેરિટી વાળો ને એટલે ક્લેરિટી વાળો ફોટો ક્લેરિટી
ના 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 ના, કેમેરામેન ભાઈ. જો અહીંયાથી ભુજ શહેરનો નજારો કેટલો મસ્ત દેખાય ને, ઓલમોસ્ટ આખું ભુજ આવી જાય. તો ચલો અહીંયા બી મહાદેવના દર્શન થઈ ગયા અને હવે આપણે અહીંયાથી જશું આપણે ઘર સાઈડ. પણ રસ્તામાં આવે છે પુરેશ્વર મહાદેવનું મંદિર, ત્યાં જોઈએ હવે મહાઆરતી લેવાય રહી કે નહીં, તો પછી ત્યાંથી દર્શન કરીને આપણે સીધા ઘરે નીકળી જશું, કેમ કે આપણા પાર્થભાઈના ઘરે કંઈક તો કાર્યક્રમ છે. તો રોજ આપણે પહોંચી ગયા છીએ પુરેશ્વર મહાદેવ મંદિર. અહીંયા દર્શન કરીને આપણે નીકળી જશું ઘરે, કેમ કે મહાઆરતી નહીં લઈ, મહાઆરતીને હજુ ઘણું બધું ટાઈમ છે. પાર્થના ઘરે કંઈક તો ફંક્શન આજે, એટલે આપણે ઘરે પહોંચવું પડશે. સવારના મેં અહીંયાથી હતો અને આ રોડમાંથી તો ભીડ ઘણી બધી હતી ને હાલ ભીડ ઓછી થઈ ગઈ છે. તો ચલો અહીંયાથી જવાનો સમય થઈ ગયો છે. અને આ પેલું વર્ષ હશે કે આપણે આરતી ના લીધી, ન જ્યારે બી આવીને આપણે મહાશિવરાત્રી તો આ મંદિરમાં આપી મહાઆરતી લઈ. હાલાકી આપણે એટલી બધી મહાશિવરાત્રી નથી કરી કચ્છમાં, પણ તેમ છતાં જેટલી બી મહાશિવરાત્રી કરીને આપણે આ મંદિરમાં આરતી લીધી છે. તો જો આપણે ઘરે પહોંચી ગયા અને ફ્રેશ થઈને કપડાં બી ચેન્જ કરી લીધા છે. આપણે માને પૂછીએ કે માં તમે આજે ભાંગ પીધી કે નહીં? ભાંગ મળી આજે? હે કે રામ મંદિરની હતી કે પછી? હા, રામ મંદિરની ભાંગ હતી કે? મસ્ત લાગી
તમને ચડી?
અમને જડી. હવે અમને પુણેશ્વર મહાદેવ જડી થોડી હવે. તો આ વ્લોગને આપણે અહીંયા સુધી જ રાખશું. I hope કે તમને આ વ્લોગ પસંદ આવ્યો હશે. અગર પસંદ આવે તો લાઈક કરજો, નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો અને તમને બધાને ઓમ નમઃ શિવાય. તો જો દર્શન થઈ ગયા મસ્ત ને, અને મહાદેવના મંદિરે આવીને ભાંગ ના પી મહાશિવરાત્રીને એવું કેમ બને? તો આપે આવ્યા છીએ થોડીક ભાંગ પીવા.
હા, એ રીતે.
અરે આમાં બી હે જો, સ્ટ્રોંગ હે કે લાઇટ હે? મસ્ત હે. અને એમ કે આ બાલ્ટીમાં જે ને એ ભાંગે, પણ એકચ્યુઅલીમાં એ વાટકા ધોવાનું પાણી હે, એકચ્યુઅલીમાં ભાંગ આની અંદર હે. હા, આપણે એમ થાય ભાંગે તો પી જાય તો ક્યાંક વાટકા ધોવા માટેનું પાણી રાખેલું હે. એકચ્યુઅલીમાં ભાંગ આવી ભાઈ, હજુ ઘણી બધી હે.